જય માતાજી, સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે રાતે લગભગ બે ત્રણ વાગે આવ્યા હતા, તે હોઈ ગયા હતા, હવે ઉઠ્યા છીએ. આપણે ઘરે પહોંચી ગયા અને હવે આવ્યા હતા રામુને નાસ્તો કરવો છે, રામુને નાસ્તો કરવા માટે, તો નાસ્તો કરી લઈએ. જો આ હોય બેઠા છે. રામુભાઈ, જેમ આવ્યા કહો? હવારમાં હવારમાં મિત્રો, આ જુઓ, છોકરો તો છે, વાત જ નહીં. તો મિત્રો, નાસ્તો મંગાવ્યો છે એટલે તે મંગાવ્યું ભાઈ? હા, ના ના, વડાપાઉં વડાપાઉં દાબેલી દાબેલી, બે દાબેલી, બે વડાપાઉં. ચલો મિત્રો, નાસ્તો કરી લઈએ પહેલાં. ખાઈ જા, ખાઈ જા.
ના, ચટણી.
કેમ? પિન્ટુ કાકા ના દે. તો ખાસ બે દાબેલી આવી ગઈ છે આપણે તો. આ કોઈ બે વડાપાઉં બાકી. હા, સારું લાવવાનું
વડાપાવ.
ગાય, જો દાબેલી મંગાવીએ નાસ્તો કરવા માટે. એક બે, એક વડાપાઉં ને વડાપાઉં. હમ નાસ્તો કરી લીધો. તો ગાઈસ, ગેસ પુરાવા આવ્યા હતા, પણ ગેસનો પંપ બંધ છે. હું એમાં કહેતો હતો, લાડુ પેલો બાયલો કે કે ચાલુ હે. ઘરે આવી ગયા છીએ આપણે. ગેસ તો તો મળ્યો નહીં. ચલો જમવા હેડો. હા,
કેવું અંધાર્યું, સોયલો કાઢ્યો તે વરસાદ આવ્યો કે નહીં રહ્યો?
એ જ ને.
હમણાં ફોટરો ને બોટરો ઉઠી રે ઉઠી.
હાય હાય.
પછી
એ ડુંગળી લાગે બહુ તાર ખાવાનું અને
આ બે
ના કરી લાગે તાન થોડી. આ મોહરીને ખાઉં, તારે હું ખાવાનું?
મારે કઢી મારે.
આટલી બધી ના હાલે રામુ. હા ના, હું તો મોહરી જ દઉં. હા હા હો, ચાલશે. हमको કઢી દો और ડુંગળી લાવો ના, ડુંગળી.
तेरे को बोले, तेरे को क्या खाने का है?
ઓળા અમે આપું.
બસ બસ. એ આમ કહે છે કે કઢી છે. ચલો ગાઈસ, જમી લઈએ પહેલાં આપણે. જમવાનું જમી લીધું છે ને, હવે જઈએ આપણે દુકાને. તો ટિફિન આપતા જઈએ. ચલો ભાઈ, ચાલો ભાઈ, આયું લઈ જવાનું બાબુ, આ દહીંનું લઈ જવાનું. હા, આ તો ભાઈ અમે ટિફિન ના લઈએ યાર. તો ફાઇનલી ગાઈસ, જો અત્યારે આવ્યા છે બાલ કપાવવા માટે. તો રામુભાઈના બાલ કપાઈ એને કાપવાની ઈચ્છા હતી એટલે આવ્યા છીએ. હવે બાલ દાઢી કરવાની છે, બાલ તો આવ્યા નહીં, તો દાઢી સેટ કરાવી દઈએ. અને અમારા જંતીલાલ દિવાળી કરવા જતા રહેતા ને તે આવ્યા છે હવે. હું ચાર દાડે એ દાડે જવાનું હતું ને, તમે જતા આવ્યા છે? આ બાર બે દાડા, ત્રણ ચાર દાડા દિવાળી પહેલાં તો ગયા હતા. આવ્યો તો હું વિજયભાઈને પૂછો. તે પછી કંટાળીને પછી જતો રહ્યો. હું જવા દે વર્ધી, હવે વર્ધી પછી હસવાનું ચાલુ કર્યું. બંધા ગાય રામદેવ હસવાનું હસવાનું થઈ ગયું રામદેવ ને.
તાનો હસ હસ કરે હ. મારો મારો આવું આખો દાડો હસ હસ જ યા.
હા હા, જત અલ્યા. રેડી થઈ ગયા છે નહીં ધોઈ, અને હવે જઈએ છીએ બજારમાં દૂધ લેવા માટે, હા દૂધ આપવા માટે. અને માતાજીની પ્રસાદી લાવવાની હતી તો લાવી દઈએ. અને મંદિર સાફ કરાવીએ છીએ. જો મંદિર બધું સાફ કરાવી દઈએ. ચલો, જય માતાજી. બનાવે છે બ્લોગમાં મિત્રો. ચા બા પીવડાવો કે યાર? અલે અલે, આ તો જો. હા, ચલો કઈ ચા બા પી લઈએ પહેલાં. ચા બનાવીને થોડી ચા લાવી ને અહીંયા પોણી યાર. હા, ગ્લાસ હાલ પોણી બની. બીજું તો હવે શાંતિ ને. ફાઇનલી ગાઈસ, અમારે તો જમવાનું તૈયાર છે. શું બનાવે? ચટણી હની, મતલબ મરચું બનાવી અને બીજું ખીચડી. તો ગાઈસ, અમારે બને છે મરચાની, મરચું મરચું અને ખીચડી અલગ. ચલો ગાઈસ, જઈએ તાન બજારમાં. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ આપણે બજારમાં, કારણ કે થોડી પ્રસાદી લાવવાની, દૂધ આલવાનું. તો આમ તો તે હોવા લેવો ચલો, ગલેપો થઈ ગલેપો થઈ ગયો. તો ચલો મિત્રો, હવે જઈએ બજારમાં. તાર આબુ? હા, બસનું ઘી લાવી દો. તો ચલો મિત્રો, જઈએ બજારમાં. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ માતાજીની પ્રસાદી લેવા માટે. જો જોઈએ છીએ.
પંદર કિલો સફેદ બરફી બનાવી દીધી ને.
તો ચલો, પ્રસાદી લઈને પછી જઈએ મંદિરે.
ઓગણત્રીસ તારીખે ત્રણસો ચાલીસ કિલો મેંગો.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે દુકાને. દુકાને અત્યારે બેઠા છીએ અને ઘરે જઈને આપણે જમવાનું બાકી છે, એટલે ઘરે જઈને જમશું. પણ અત્યારે બાબલો ભૂસ્યો થયો હતો, એટલે આપણે એને મૂકી દીધા ઘરે. તો અત્યારે શાંતિથી બેઠા છીએ, મોબાઈલ જોઈએ છીએ. તો ચલો મિત્રો, પછી ઘરે જઈને એન્ડ કરશું બ્લોગનો.